Visavadar માં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. જ્યારથી વિસાવદરની અંદર પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારથી આપણે જોયું છે કે gopal italia Kirit Patel ઉપર પ્રહાર કરતા નજરે પડે છે અને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Kirit Patel છે તે પણ gopal italia વિશે ઘણું બધું કહેતા હોય છે. ત્યારે ફરી એક વખત એક મુદ્દો છે જે ચર્ચામાં આવ્યો છે કે જેના પ્રહારો એક બંને ઉમેદવારે એકબીજા ઉપર કર્યા છે. શું છે સમગ્ર વિષય, કયો છે આ મુદ્દો, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ખાસ કરીને વિસાવદર પેટા ચૂંટણીમાં હવે ચિઠ્ઠીનો મુદ્દો ગાંજ્યો છે. ભાજપના ઉમેદવાર Kirit Patel દ્વારા અપાયેલા ચિઠ્ઠીના નિવેદન મુદ્દે આપના ઉમેદવારનો જવાબ સામે આવ્યો છે. Visavadar ના મતદારોનો કેવો ધારાસભ્ય હોવો જોઈએ એવો પણ ક્યાંક સવાલ પૂછવામાં આવ્યો છે. આવેદનપત્ર દેવાવાળું કે ચિઠ્ઠી લખીને મુખ્યમંત્રી કે મંત્રી પાસે કામ કરાવનાર ધારાસભ્ય જોઈએ છે એવું પણ ક્યાંક Kirit Patel દ્વારા કહેવામાં આવ્યું છે. આપના ઉમેદવાર Gopal Italiaનો વળતો પ્રહાર જોવા મળ્યો છે. તો લખો ને ચિઠ્ઠી, ખેડૂતોને ખાતર નથી મળતું, બિયારણ નથી મળતા, રસ્તાની સમસ્યા છે, જે સમસ્યા છે તે વાતને લઈને ચિઠ્ઠી લખવામાં આવે એવી પણ ક્યાંક વાત છે તે gopal italia દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ જ વાતને લઈને જે બંને લોકો દ્વારા પ્રતિપ્રહાર કરવામાં આવ્યા હતા એવા gopal italia અને તેની સાથે ભાજપના ઉમેદવાર Kirit Patelને પણ સાંભળીએ.
દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે વિધાનસભામાં આપણે કોઈ ધારાસભ્યને મોકલીએ છીએ. કિરીટભાઈ પટેલે એવું કીધું કે તમારે ચિઠ્ઠી લખે એવો માણસ જોતો છે કે આવેદન પત્ર આપે એવો માણસ જોતો? સાંભળીની વાત તો લખો ને ચિઠ્ઠી. આ શાસનથી વિસાવદરનો રોડ બંધ છે, સરકાર તમારી જ છે, લખો છે ચિઠ્ઠીઓ, જો તમારી ચિઠ્ઠીઓ હાલતી હોય તો. ચિઠ્ઠી તો બે નંબરની લખી છે. ભાષણ કરવા હેલી વાત છે, લોકોને ગુમરાહ કરવા હેલી વાત છે. સત્તામાં રહીને પોલીસ કે ગુંડાના કારણે ઉનાળુ વાવેતર ખેડૂતો નથી કરતા એવા અનેક ખેડૂતો મને મળ્યા. ખાતર વાંકે અમે વાવ્યું નહીં. આ સાચી વાત મને મળી છે ખોટી? ખાતર ન મળે, વાવણી નથી થતી, ખેડૂતની એક સીઝન ફેલ જાય છે, ઉનાળુ સીઝન. પણ તો કોઈ ચિઠ્ઠી બીઠી લખવા વાળો માણસ નથી. સત્તા ભાજપની છે, પણ કામ કરવું હોય તો નહીં, લોકોને ધમકાવા હોય, ડરાવવા હોય, દબાવવા હોય તો તમારે સત્તા ભાજપની છે. લોકોને કામ કરવું હોય તો સત્તા ભાજપની નથી. દોસ્તો, અમે રજૂઆત કરી, અમે બોલ્યા, એનો પડઘો પડ્યો. અનેક ગામડામાં હું મીટિંગ કરું છું, ખેડૂતોએ કીધું ખાતરની ગાડી આવી ગઈ છે, આ વખતે વહેલા આવી. મને કીધું ખેડૂતોએ. અમે સહકારી મંડળીમાં હાલતા ભયંકર ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો. મંડળીના માધ્યમથી ખેડૂતોના ખાતામાંથી કરોડો રૂપિયા જુનાગઢ જિલ્લા સહકારી બેંકના વહીવટકર્તાઓએ ઉઠાડી લીધા.
ખેડૂતો રાતા પાણીએ રોવે છે. માત્ર વિસાવદર ભેસાણમાં નહીં, મેંદરડામાં, તાલાળામાં એકના લોકોએ કરી નાખ્યું. એક મંડળીમાં થાય તો કદાચ મંત્રીએ કર્યું એવું ગણાય, બે મંડળીમાં થાય તો એમ લાગે કે બે મંત્રી હશે એ બેઈમાન હશે, ચાર મંડળીમાં કૌભાંડ થાય તો એમ લાગે કે મંત્રી ભ્રષ્ટાચારી હશે, પણ 10 તાલુકાની તમામ મંડળીઓની અંદર ભ્રષ્ટાચાર થાય તો ખબર પડી જાય ચેરમેન જ ચોર હશે આની અંદર, તો આખા ગામને ખબર પડી જાય. અને છતાંય અમે મંડળીનો મુદ્દો ઉઠાવ્યો કે આ મગરના આંસુડા જોઈ પીગળી જતા નહીં, ભૂલથી ભાજપનું બટન દબાવ્યું તો આના માણસો 5 વર્ષ રોવડાવવાના છે આપણને. આ બે
રાત્રે નક્કી થયું, મને પાર્ટીએ કહ્યું, પરંતુ એના 4 મહિના પહેલા અમે 22 ગામના સરપંચો વિસાવદર તાલુકાના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વન મંત્રી શ્રીને મળી અને અમારા 13 ગામડા જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાં છે એ દૂર કરવાનો નિર્ણય 2 દિવસ પહેલા જ માનનીય મુખ્યમંત્રી શ્રીએ કર્યો છે. આ કોઈ નાની સૂની વાત નથી. 1980 થી લટકતો આ પ્રશ્ન હતો, એને આજે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા 2 દિવસ પહેલા નિરાકરણ કરી, સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી અને આનું કાયમી નિરાકરણ થાય એના માટેના પ્રશ્નોનું નિરાકરણ કરેલ છે. આગામી દિવસોમાં આપને ગેરમાર્ગે દોરશે. હું અહીંયા ઉપસ્થિત તમામ મતદાર ભાઈઓને કહેવા માંગુ છું કે મનમાં સંકલ્પ કરવાનો સમય આવી ગયો છે, ગામડે ગામડે વાત કરવાનો સમય આવી ગયો છે કે આવેદન પત્ર આપનાર ધારાસભ્ય જોઈએ છે કે ચિઠ્ઠી લખી અને મુખ્યમંત્રી શ્રી અને મંત્રી શ્રી પાસેથી કામ કરનાર ધારાસભ્ય જોઈએ છે. આપણે આવેદન
એટલે જે પ્રમાણે અત્યારે હાલ એક ચિઠ્ઠીના કારણે પણ રાજકારણ ગરમાયું છે, જે પ્રમાણે Kirit Patel દ્વારા સવાલ પૂછવામાં આવ્યા હતા ને એ જ વાતને લઈને વિસાવદરના જે આપના ઉમેદવાર છે gopal italia, તેમના દ્વારા ક્યાંક પ્રતિપ્રહાર કરવામાં આવ્યો છે કે ખાતર નથી મળ્યું, એ પણ દરેક વાતને લઈને અહીં સવાલ પૂછવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે વિસાવદરમાં ખાતરનો મુદ્દો છે એ પણ ખૂબ ચર્ચામાં આવ્યો છે. આપણે જોયું હતું કે જયેશ રાદડિયા દ્વારા પણ ખાતરની વાત લઈને એક વસ્તુ કહેવામાં આવી હતી, ત્યારથી તેમનો વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બન્યું છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ એક બાદ એક તેમના ઉપર વળતો જવાબ આપી રહ્યા છે કે ભાજપની સરકારમાં અત્યાર સુધી જે વિસાવદરના લોકો છે એ લોકોને ખાતર મળતું નથી. ત્યારે ફરી એક વખત વિસાવદરની અંદર ચિઠ્ઠીનો મુદ્દો છે તે ગુંજ્યો છે, એટલે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે ગોપાલ ઇટાલિયાને જવાબ આપ્યો છે એ વાતને લઈને Kirit Patel દ્વારા કોઈ પ્રતિપ્રહાર કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.